સુરેન્દ્રનગર જિલ્લાના મૂડીના દુધઈ ગામના વતની દેવાયત ખવડ ડાયરાના કલાકાર અને તેના માણસોએ તળાલા ગીરના ચિત્રોડ ગામે અમદાવાદના સથાનલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હિચકારો હુમલો કરી અને બંદૂક તાકી પતાવી દેવાની ધમકી આપનાર લોક સાહિત્યકાર દેવાયત ખવડ સહિત 6 લોકોની સુરેન્દ્રનગર જિલ્લાના મૂડી તાલુકાના દુધઈ ગામ નજીક ફાર્મ હાઉસથી ધરપકડ કરી લેવામાં આવી છે. આ પહેલા થોડા દિવસો પહેલા હુમલામાં વપરાયેલ 2 કાર ગીર સોમનાથથી બિનવારસી મળી હતી. હુમલાખોરોએ ધ્રુવરાજસિંહની 17 તોલાની સોનાની ચેન અને કારમાં રહેલા 43,000 રોકડા પણ લૂંટી લીધા હોવાનો આરોપ કરાયો છે. ત્યારબાદ તલાળા પોલીસે મૂડી પોલીસનો સાથ લઈ દેવાયત ખવડના મૂળ ગામ દુધઈ ગામે આવેલ ફાર્મ હાઉસ અને ગામમાં તપાસ આરંભી હતી. પોલીસે દુધઈ ગામે આવેલ સીસીટીવી કેમેરા જોતા દેવાયત ખવડ બનાવ બાદ દુધઈ ગામે આવી તેમના ફાર્મ હાઉસ પર ભોજન લઈ અન્ય જગ્યા પર જવા નીકળી ગયા હતા. તપાસમાં આવેલી પોલીસે દુધઈ સરલા સહિત તેમના નજીકના મિત્રો સહિતનાને બોલાવી પૂછપરછ સહિત વિવિધ દિશામાં તપાસ આરંભી હતી. સનાથલ ગામ ખાતે ગઈ 20 ફેબ્રુઆરી 2025ના રોજ ડાયરાના કાર્યક્રમમાં દેવાયત ખવડ હાજર ન રહેતા તેની કાર પર હુમલો થયો હતો. આ મામલે પોલીસે ભગવતસિંહ ચૌહાણ, ધ્રુવરાજસિંહ ચૌહાણ, રામભાઈ ચૌહાણ, મેઘરાજસિંહ અને અન્ય 4 લોકો વિરુદ્ધ ધાડની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. બીજી તરફ હુમલો કરનાર આરોપી પૈકીના એક આરોપી ભગવતસિંહે પણ દેવાયત ખવડ વિરુદ્ધ 8 લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદથી બંને જૂથ વચ્ચે વેરાના બીજ રોપાયા હતા. Bureau report, Divyang news, Surendranagar.